દરેક મિત્રો સાંભળે સમજે જેથી કરી જે કોઈ મિત્રો ભૂલ કરી રહ્યા છે તે ભૂલ ન કરે વિડીયો સમજીશું આજે સંમતિો ની વાત કરીશું આજની વિડીયોની અંદર તો જે કોઈ ઉમેદવારો સરકારી ભરતીઓની તૈયારી કરે છે સરકારી ભરતીઓનો ફોર્મ ભરે છે અને પરીક્ષા આપતા પહેલા કન્સેન્ટ એટલે કે સંમતિ પત્ર ભરવામાં આવી રહ્યું છે હસમુખ પટેલ સર તરફથી એલઆરડી કોન્સ્ટેબલ પોલીસ ભરતી જીએસએસબી ના અંદર આ પ્રયત્ન ચાલુ કરવામાં આવ્યા હતા જીપીએસસીના અધ્યક્ષ બન્યા પછી તેમના દ્વારા જીપીએસસી માં પણ આ નિયમ લાગુ કરવામાં આવી રહ્યા છે જેથી કરી સરકારી જે પણ વધારાનો ખર્ચો છે તે બચી શકાય દોસ્તો હસમુખ પટેલ સર જે પ્રમાણે ટ્વીટ કરી તે પ્રમાણે સંમતિ પત્ર અંગે ઉમેદવાર

બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં